ભાઈ, મને ભૂખ લાગતી હતી તો પછી રાવણા ખાઈ ગયા. પાછી ટ્રેન ટાંકી છે વરસાદના લીધે. અને એક પંખો ના ચાલતો, એક પંખો તો એકદમ ફૂલ પૂર્ણ. ભાઈ ભાઈ જોરદાર વાળે. તો હું જાઉં છું એકચ્યુઅલીમાં મારા ફુવાની ત્યાં. પહેલા બ્લોગમાં જોઈ આવી છે, મેં બહુ ફુવા ફુવા કરતો હતો ને, એ ફુવાની ત્યાં જાઉં છું હું અને મારા દાદા. એકદમ જો મસ્તીનું વાતાવરણ છે, ખતરનાક ને ઉપાધિ વાળું જ ને, મજા જ આવ્યા રાખે. હા, તો બસ વિસાવદર સ્ટેશન આવી ગયું છે. જસ્ટ હજી ગાડી ઊભી રહી. ભાઈ ભાઈ, એની માને ખરેખર વિખાઈ ગયા આખા વાળ યાર. મેં માથું નથી ધોયું ને એમાં વાળ વિખાઈ ગયા. હવે દાદાને કહું કે ભજીયા મળે, ભજીયા ખાવાય, તો દાદા ના પાડે. હમણાં ટ્રેન ઉપડી જાય 2 મિનિટમાં. દાદા અહીંયા બેઠા. વરસાદે ચાલુ છે હજી, ધોમ ધોકાર વરસાદ આવે છે યાર. હા તો હલો, ચડી જાય ટ્રેનમાં, હમણાં ઉપડી જાય. 2 મિનિટ પગ મોકળા કરવા આવ્યો તો હવે તો શાંતિથી હુઈ જવું ભાઈ. ડબ્બો છે બાપાનો, જો ડબ્બો આખો મીન્સ બાપાનો એટલે ખાલી ડબ્બો છે, જો એકદમ ખાલી ડબ્બો છે. એટલે શાંતિથી હુઈ જવાનું થાય છે મારે. ને બૂટે નથી પહેર્યા, ચપ્પલ પહેરીને હેલો આવ્યો છું. <laughs> બૂટ માર પહેરવા જ નહોતા એટલે. ભાઈ વરસાદ વધી ગયો ભાઈ, ખતરનાક વરસાદ. હા હા, વરસાદ ખતરનાક વરસાદ. ભાઈ સાહેબ, વરસાદ જો વરસાદ. ઓ હાલે હું ભગવાન, મારે ઘરની બહાર નીકળવાનું છે ને તમારે એટલો બધી વરસાદ. બારી ખોલી જો, ઓલી મસ્ત બંધ થઈ ગઈ, આ આળી એટલી ખુલ્લી રહી છે, એના લીધે આ બધું ભીનું થાય યાર. છી બાડી યાર, રેલવે વાળા યાર થોડોક તો સારું કરજો. તો ભાઈ અત્યારે ને હું જો ઉપર ડબ્બામાં, અરે ઉપર ડબ્બામાં મને કોણ મળ્યું? બે સાધુ હે, હવે સત્તાધારથી આવ્યા હે, જમી ખાઈ પીને. અત્યારે એક સાધુએ પી લીધું હે, ડમરી છે, ડીઝલ ચડાવી લીધું છે, સમજી ગયા. અને એક એનો ચેલો છે જે આ બેઠો છે, બતાવો.
હા, એ હાળો એણે નથી પીધું, સારું હે એમ તો કંઈ વાંધો નથી, પણ એ અહીંયા પહેલી વાર તાલાળા જાય છે એમ, એણે પહેલી વાર સિંહ જોયો, એની આત્મકથા ચાલુ કરીને બેઠો હોય યાર.
छोटू, 4 बजे तलाला पहुंचेगा?
हाँ, 4 बजे पहुंच जाएगा।
वो क्रॉसिंग होता है वही वाला ना?
क्रॉसिंग तो अभी होगा।
अरे
कासिया, कासिया अभी आएगा ना,
ये 3:30 हो रहा है।
तो अभी क्रॉसिंग होगा कासिया में।
वो नहीं, और तलाला का क्रॉसिंग।
हाँ, तलाला।
वो 4 बजे हो जाएगा ना?
हाँ, हो जाए। यूट्यूब फोन पे वीडियो बनाता हूँ।
इसमें?
इसमें। Promotion promotion promotion. હરણા જોઈને એને કોણ જાણે હું થાય ભાઈ. હરણા હરણા મને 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 પાછો કહે જો હરણ હરણ. અરે ભાઈ મેં જોયા. પછી હે ને ક્રોસિંગ છું ને તેમાં ઓલાજી ડમરીવાળા બાપુ થઈ વયા ગયા. એ બાપુ ડમરીમાં પછી બીજી બાજુ ટ્રેનમાં ચડી ગયા. કાશી હવે જંગલ આવશે, ગીર જંગલ, અને પછી તાલાલા મામાનું ગામ. તાલાળા પછી આવશે વેરાવળ. હજી લાઈક મારે કેટલી કલાક સાસણ, હજી અડધી કલાક, 3 કલાક હજી મારે ટ્રેનમાં જ કાઢવાની છે. 3 કલાક કઈ રીતે આ 3 કલાક નીકળશે? મસ્ત હું તો છું યાર, ટાઢું ટાઢું બહુ લાગે છે. આખી ટ્રેન ટાઢી છે વરસાદના લીધે. અને એક પંખો ના ચાલતો, એક પંખો તો એકદમ ફૂલ સુણા. પણ આ શું છે ભાઈ, આ શું હે? ક્યાં તાલાળા જવું છે, પણ બાપુ અરે થઈ ગયો છે દગો, એને નથી ખબર દગો શું થયો છે. દગો એ થયો છે બાપુ એને કે ઓલા જે બીજા બાપુ જે હતા ને ટૂંક થઈને આવ્યા હતા, એ બાપુ હમણાં ક્રોસિંગ થયું ને ત્યાં ચડી ગયા બીજી બસમાં, ઓલા ટ્રેનમાં. તો જ્યાંથી આવ્યા હતા ત્યાં જ પાછા જાય છે. બધે પૈસા એની પાસે છે એવું આ બાપુ કહેતા હતા. એટલે હવે ધ્યાન નહીં રાખજો કે આવા કોઈ ચડે હાલ્યા માલ્યા તો ધ્યાન નહીં દેવાનું, એની ઉપર આગું રહેવાનું. કોઈ એવડો મોટો થઈ ગયો ને કે બાબુએ એમ કીધું કે બધે પૈસા ઓલા બાપુ પાસે છે, એ બાપુ તો ચડી ગયા છે બીજી ટ્રેનમાં. એટલે ભાઈ ભાઈ ખતરનાક સીન છે. હવે ઉઠશે, તાલાળા ઉતરશે, પણ જોયે બાપુ નહીં, પૈસા નહીં. ભાઈ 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 ભાઈ.
આવી ગયું છે તાલાળા. મસ્ત નીંદરમાં હતો આ તાલાળા યાર. વાનર સેના જોવા મળતી હોય પણ નથી લાગતી આ વખતે વરસાદના કારણે, નકર હોય વાનર સેના. નથી આ વખતે. શું અહીંયા વરસાદ નથી પાછો? આ તો આમે વરસાદ નથી, મસ્ત એકદમ કોરે કોરું છે ભાઈ, ખતરનાક સીન છે યાર. પાવો હુકમ વગાડી દો યાર, મને નાસ્તો લેવા જાવ તો બે, હવે નાસ્તો લેવા નહીં જવાય. કેવા ડ્રાઈવર છે આડા કૂતરીના, સોરી. હા બેસડો યાર, મેં કીધું છે ને કાગડા નથી જોઈએ. જોવો લિટરલી કાગડા. હાય ભાઈ યાર, અમારા ગામમાં કાગડા પૂરા થઈ ગયા. નહીં, કાગડા નથી, આ અડધા કબૂતરે. ઓ ભાઈ, એક કલાક કલાક ભાઈ, મતલબ ભૂખ લાગતી હતી તો પછી રાવણા કાઢ્યા ઠેલીમાંથી. આ ઠેલી રાવણાની જ છે, એક હારે લઈને ફરું છું ઈ. ને હમણાં બે મોર આવ્યા, બે મોર દેખાણા. હવે તાલાળા ગીર તો ટપી ગયા ઈ તાલાળા, હવે સીધું વેરાવળ આવશે. જો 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 ભાઈ સાહેબ, કેવો કળા કરીને ઊભો. જો આ બીજો મોલ્લો રહ્યો, જો બે ત્રણ ભાઈ સાહેબ, મતલબ <laughs> લાઈવ મોલ્લા જોવાની મજા જ અલગ છે ભાઈ ટ્રેનમાં તો. કોઈને પણ પિક્ચર શૂટ કરવી હોય ત્યાં કરી શકે છે વેરાવળમાં. ભાઈ સાહેબ યાર, આ લોકોના ખેતર તો જો યાર, ખરેખર મસ્ત એકદમ આમ નકરી નારિયેલી જ છે ભાઈ, નકરી નારિયેલી. અને આ બધાના ફાર્મ જોવા જેવા છે. જો કેવી મસ્ત જગ્યા છે, ફોટો શૂટ એકદમ ખતરનાક થાય. ભાઈ થોડા બગડી ગયા છે, ઘરે જઈને નાવું જોઈએ. આ લોકોને યાર મને તો ખેતર છે, એમાં મસ્ત ખેતર છે. હેલો, <laughs> તો બસ, તો વાટે બેઠો છું. કેટલા રાવણા કેટલા ખાવા ખાઈ ખાઈ થાકી ગયો રાવણા બેઠો. પહેલી વાર આવડું મોટું જંકશન છે.
ગાડી આ જ જોઈએ લા.
આપણે આ બાજુ નહીં, આ બાજુ ઉતરવાનું ભાઈ પૂગી ગયા છે વેરાવળ સ્ટેશન.
છે.
એવરીબડી, આવું કંઈક છે વેરાવળ સ્ટેશન, મસ્ત છે. ઓલા ઉપર પુલેથી જવાનું છે. ભાઈ, પેલી વાર આવડા મોટા સ્ટેશનમાં આવ્યું. ભાઈ ભાઈ, વેરાવળ સ્ટેશન આવડું મોટું છે કંઈક. ભાઈ ભાઈ, મજા આવી ગઈ. હવે બસ હમણાં હેઠા ઉતરશું, હેઠા ઉતરીને ઈકો ગોતશું, ઈકો ગોતીને સીધા ઘરે. ભૂખ બહુ જાજી લાગી છે.
વરસાદ થઈ ગયો તો ગરમી આટો લઈ ગયો ભાઈ.
તો ભાઈ, ફાઇનલી આવી ચૂક્યો છું ઘરે. ઘરે આવીને અહીંયા ટીવી બીવી હાલે. મેં લઈ લીધો ઓરિયોનું પેકેટ, મને લઈ ગઈ ભૂખ. હા, તો હું બેસી ગયો છું ભાઈ, થાકી ગયો પૂરેપૂરો. હવે તો મસ્ત ઓરિયોનું પેકેટ તોડા છે, ખવા છે અને સૂઈ જવાનું છે. પછી રાત્રે જોઉં છું કે બહાર નીકળું તો. બાકી બસ એટલો બ્લોગ. જો ઓલો ટકો પેલા બ્લોગમાં હતો ને ત્યાં. तो that's it for today guys. अगर वीडियो अच्छा लगा हो तो हिंदी का बोलूँ, like, share and subscribe. I will see you in the next one. Thank you so much for watching. Bye bye. અટતી નહીં બોર્ડને, તોય એમાં આંગળી નાખીએ. કાંઈ નહીં, આંગળી નાખશો પછી ઊભી રહી ગઈ જેઠાલાલની જેમ.
स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।